આજે ઉત્તરાયણ પર્વમાં પતંગ રસિયાઓએ તો પતંગ ઉડાડવાની મજા માણી, પરંતુ પતંગના દોરાથી દર વર્ષની માફક ઘાયલ થયેલા પક્ષીઓની દશા ખરાબ થઈ હતી. જેમાં મળતી વિગતો મુજબ રાજપીપળા શહેરમાં આજે હજારોની સંખ્યામાં પતંગો આકાશમાં ઉડી અને કાયપો છેની બૂમો સાથે પતંગ રસિયાઓએ અગાસી ઉપર પતંગો ઉડાડી, સાથે ઊંધિયું જલેબીની પણ મોજ માણી. ત્યારે ઉત્તરાયણના બે દિવસોમાં ઉડતી પતંગોથી આકાશમાં ઉડતા પક્ષીઓ ઘાયલ થાય અને તેમની હાલત ખરાબ થાય અને પશુ હેલ્પલાઇનની ઓગણીસો બાસઠ સેવા દ્વારા સારવાર અપાઈ. જેમાં આજરોજ રાજપીપળાના પશુ દવાખાને ઓગણીસ બાસઠ થકી આવેલા એક ઈજાગ્રસ્ત કબૂતરને પતંગના દોરાથી ગંભીર ઈજા થતાં ત્યાં હાજર ડૉક્ટરે યોગ્ય સારવાર આપી જીવતદાન આપ્યું હતું. જોકે આ એક કબૂતર રાજપીપળાનું હતું, ત્યારે આખા નર્મદા જિલ્લામાં કુલ કેટલા પક્ષીઓ ઘાયલ થયા હશે એ હજુ જાણી શકાયું નથી.